એજન્ડા પ્રમાણે રાષ્ટ્રીય કાર્યક્રમ પ્રમાણે સંગઠન પર્વ સમગ્ર દેશમાં બે દિવસ પહેલાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડા સાહેબે સદસ્ય બનાવીને આ અભિયાનનો શુભારંભ કરાયો છે ગઈકાલે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણી સી આર પાટીલ સાહેબે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પાર્ટીના સદસ્ય બનાવીને ગુજરાતમાં આ અભિયાનની શરૂઆત કરી છે આજે રાજકોટ મહાનગરના આંગણે અમારા સાંસદ સભ્ય રૂપાલા સાહેબ સૌ ધારાસભ્ય સૌ આગેવાનોને પાર્ટીના સદસ્ય દોશીના હસ્તે બનાવીને રાજકોટ મહાનગરમાં શુભારંભ કરવા જઈ રહ્યા છીએ બે દિવસથી સમગ્ર દેશમાં જબરદસ્ત કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે ગુજરાતમાં પણ ગઈકાલથી કાર્યકર્તાઓ જબરદસ્ત ઉત્સાહ સાથે પાર્ટીના સંગઠનના પ્રાથમિક સભ્ય સૌ સમાજના સૌ વર્ગના લોકોને બનાવી રહ્યા છે આજે રાજકોટમાં પણ શરૂઆત થઈ રહી છે રાજકોટના એક એક સોસાયટીમાં એક એક મોહલ્લામાં એક એક વર્ગમાં એક એક સમાજ જ્ઞાતિના લોકોની વચ્ચે અમારા કાર્યકર્તાઓ જઈ અને રાષ્ટ્રવાદી વિચારધારાથી સાથે જોડાયેલી દેશની અંદર સૌથી વધારે ડેવલપમેન્ટ માટેના એજન્ડા સાથે કામ કરતી પાર્ટી અને વિશ્વની સૌથી મોટું સંગઠન એ ભારતીય જનતા પાર્ટીના સદસ્યો રાજકોટ મહાનગરના સૌ લોકોને બનાવીને આ કાર્યનો શુભારંભ થઈ રહ્યો છે હું માનું છું કે સમગ્ર વિશ્વમાં લોકશાહી દેશની અંદર ગણીએ તો સૌથી પારદર્શકતાથી એક વિચારધારા સાથે કામ કરતા સંગઠનના સભ્ય બનવા માટેનો સૌનો ઉત્સાહ છે લોકોનો જબરદસ્ત પ્રેમ અમારી સાથે છે અને આવી રીતે આ કાર્યની શરૂઆત કરવા માટે સૌ શ્રેણીના તમામ શ્રેણીના કાર્યકર્તાઓ રાજકોટ મહાનગરમાં ઉપસ્થિત થયા છે ને કાર્યક્રમની શરૂઆત થઈ રહી છે દરેક બુથમાં બસો લોકો એટલે કે એક મતદાન બુથ હોય એમાં ઓછામાં ઓછા બસો લોકો અને વધારેમાં વધારે જેટલા પણ જોડાઈ શકે પેલા તબક્કા એ પહેલા તબક્કામાં આ અમારો લક્ષ્ય છે દરેક જ્ઞાતિ દરેક સમાજ દરેક ધર્મ અને દરેક વ્યવસાય સાથે જોડાયેલા વિવિધ કાર્યકર્તાઓને સમાજના વિશિષ્ટ મહાનુભાવોને સમાજની અંદર સેવા કરતા સામુદાયિકના લોકોને આ પાર્ટીના અભિયાનમાં જોડવાનો અમારો પ્રયત્ન છે ભારતીય જનતા પાર્ટી એ હંમેશા એની સંગઠના પ્રવૃત્તિ એના નિયમ મુજબ દર છ વર્ષે સદસ્યતા અભિયાન આવતું હોય છે અમારા માટે ચૂંટણી એ બાય પ્રોડક્ટ છે અમારા માટે